તો ktv ખાસ ખબર સાથે હું છું સુનિલ. હવે જોઈએ વિગતવાર સમાચારો. તો રાજકોટના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ પર કરેલા નિવેદનનો વિવાદ હજુ શાંત નથી થયો, ત્યારે વધુ એક ભાજપના પાટીદાર નેતાનો રાજાઓને લઈને વિવાદ આવ્યો છે. પટરાણીઓ પર નિવેદન આપતા કહ્યું, રાજકીય માહોલ ગરમાયો છે. વિસાવદરમાં ભાજપની સભામાં જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટ પટેલે બફાટ કરતા કહ્યું કે પહેલા રાજાની રાણી પટરાણી બોબડી હોય, લૂલી હોય, લંગડી હોય તો પણ તેની કુખેથી જન્મેલો દીકરો રાજા બને છે. હવે રાજા મતપેટીમાંથી પેદા થાય છે. આ નિવેદનને લઈને વિડીયો વાયરલ થતાં જ કિરીટ પટેલનો પણ માફી માંગતો વિડીયો સામે આવ્યો છે. આ પહેલા રૂપાલાએ પણ પોતાના નિવેદન બાદ ત્રણ વાર ક્ષત્રિય સમાજની માફી માંગી છે. ત્યારે એવું કહી શકાય કે કોઈ પણ નિવેદન આપી માફી માંગવાનો ભાજપના પાટીદાર નેતાઓનો સિલસિલો યથાવત જોવા મળ્યો. junagadh Lok Sabha ચૂંટણી લઈ વિસાવદર ખાતે મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જે કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે junagadh જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટ પટેલ દ્વારા સ્ટેજ પરથી એક નિવેદન જામ્યું હતું, જેમાં કિરીટ પટેલે કહ્યું કે આજે વિસાવદર મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે સૌ કોઈ અહીં ઉપસ્થિત થયા છે. ત્યારે એક સમય એવો હતો કે રાજાની પટરાણી લૂલી હોય, લંગડી હોય, પરંતુ તેના કુખેથી જે દીકરો પેદા થતો હોય તે રાજા બનતો હોય છે. હવે એવું નથી, હવે મત મતપેટીમાંથી રાજા પેદા થાય છે. કિરીટ પટેલનો વિસાવદર ભાજપ કાર્યાલયના ઉદ્ઘાટનના વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો છે. જો કે આજે સવારે તેઓએ માફી માંગતો વિડીયો પણ સામે આવ્યો છે.
વિસાવદર ખાતે મધ્યસ્થ ઉદ્ઘાટન પ્રસંગે અમારા ભાષણથી કોઈ સમાજને ઠેસ પહોંચી હોય તો હું ક્ષમા માગું છું. અમારો ધ્યેય કોઈ એવા પ્રકારનો નથી. ભારતીય જનતા પાર્ટી એ દરેક સમાજને સાથે લઈ અને ચાલનારી પાર્ટી છે. આવનારા દિવસોમાં માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં દેશ સુરક્ષિત બને એ દિશામાં આપણે સૌ કામ કરી રહ્યા છીએ. ત્યારે મારા ભાષણથી અથવા મારા પ્રવચનથી અથવા મારી કોઈ વાતથી કોઈ સમાજ, કોઈ વ્યક્તિને ઠેસ પહોંચી હોય તો મેં બે હાથ જોડી અને હું